મોટવી વસ્ત્રદાન.
જે મિત્રો હળવદના આપણી સાથે જોડાય એ મિત્રોને એક ખાસ વિનંતી કે કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો, અમે જે તમને બતાવી રહ્યા છીએ ને તો એ આપણા હળવદ માટે યોગ્ય છે કે નથી. પહેલાં મિત્રો તમને હું લોકેશન આપી દઉં તો અત્યારે આપણે સરા રોડ ઉપર છીએ, શિવ એગ્રોની એક્ઝેક્ટ સામે. આ તમે જુઓ છો સરા ચોકડી, સામો શિવ એગ્રો, એની બાજુમાં આ રોડ અને આપણું જે ફોરેસ્ટ વિભાગ છે એની દિવાલ પડખે જે ઓલી નહેર છે પાણીની, આ પાણીની નહેર પાસે અત્યારે આપણે છીએ. આ એક જીગરિયું મશીન પણ ચાલુ છે અહીંયા. અને આ જે પાઇપ જે મિત્રો તમે જોઈ રહ્યા છો ને, આ પાઇપ જે છે એ ભૂગર્ભ ગટર, કે અમે એ સમયે પત્રકાર હતા ને આપણા વિકાસ પુરુષ એ સમયે રાજ્યના પંચાયત મંત્રી હતા, એટલે ત્યારે અમે બહુ પ્રેસ નોટો બનાવી હતી કે 92 કરોડના ખર્ચે, 92 કરોડ રૂપિયાના ખર્ચે હળવદમાં ભૂગર્ભ ગટર લાઈન નાખવામાં આવશે, નાખીએ દીધી અને ગંદકીથી શહેરીજનોને મુક્તિ મળશે. એ સમયે આવી બધી વાતો કરતા હતા ને આપણે એની બહુ ઘણી બધી પ્રેસ નોટો પણ બનાવી હતી. હવે પરિસ્થિતિ મિત્રો એ છે, આ ભૂગર્ભ ગટરનું ઢાંકણું ખોલેલું છે, પાઇપ અંદર નાખેલી છે, આ જીગરિયું મશીન છે અને મશીનની સાથે હાવ ગોબરું ગંધાતું દુર્ગંધ મારતું જે પાણી છે એ પાણી ભૂગર્ભ ગટરનું જે છે મિત્રો, એ પાણી દૂષિત પાણી અહીંયા કાઢવામાં આવી રહ્યું છે. અહીંયા ઊભા રહી તો એટલી દુર્ગંધ આવે છે અને અહીંયાથી સીધું જ આ પાણી, મને એવી વાત મળી 1.5-2 કલાકથી ચાલુ છે. આ પાણી સીધું આપણું ઐતિહાસિક હળવદની ધરોહર કે જેને આપણે પૌરાણિક માની છીએ અને જે તળાવમાં આપણે નહીં જ મિત્રો તો પણ એનું એક અનેરું મહત્વ છે. આ ગંધાતું ગોબરું દુર્ગંધ મારતું પાણી જે છે મિત્રો, એ આ પાલિકાના કોન્ટ્રાક્ટર અત્યારે આપણું હળવદનું ઐતિહાસિક સામતસર તળાવમાં છોડી રહ્યા છે આ ગટરનું પાણી. તમે વિચાર કરો, અહીંયાથી આ પાણી જાય જે હળવદના મિત્રો છે એ બધાને ખબર છે કે આ નહેર સીધી સામતસર તળાવે જાય છે મિત્રો. આની પાછળ જ સામતસર તળાવ આવ્યું, તો આ જે ગંધાતું ગોબરું પાણી જે છે મિત્રો એ સામતસર તળાવમાં છેલ્લી 1.5થી 2 કલાકથી છોડવામાં આવ્યું છે. અને નવાઈની મિત્રો થોડીક વાત એ છે કે આ જગ્યા ઉપર અનેક વાહન ચાલકો પસાર થાય છે, હળવદના કેટલાય લોકો પસાર થયા, પરંતુ તમે એક વિચાર કરો, આપણું ઐતિહાસિક તળાવને આજની તારીખમાં કેટલાય લોકો એવા છે કે સવારમાં ઉઠી અને સામતસર તળાવમાં નાતા હોય છે, કેટલાય ત્યાં કપડાં ધોવા જતા હોય છે, કેટલાય ત્યાં આગળ નાહવા માટે આવે છે, કારણ કે એને આપણો મહિમા જે છે એ કંઈક અલગ છે. અને આ તળાવમાં દૂષિત દુર્ગંધ મારતું ગંદુ જે પાણી છે મિત્રો અને ગટરનું પાણી એ છોડવામાં આવી રહ્યું છે. તેમ છતાં પણ કોઈ જ બોલતા નથી, કોઈ જ કહેતા નથી, કોઈ પાલિકામાં ફોન નથી કરતા કે ભાઈ હળવદનું ઐતિહાસિક સામતસર તળાવમાં આવું દુર્ગંધ મારતું દૂષિત પાણી અને ગટરનું પાણી આ ભૂગર્ભ ગટરમાં કેટલાયના જે ટોયલેટના ને એનાય કનેક્શનો મિત્રો દીધેલા છે. આવું દુર્ગંધ મારતું જે પાણી છે મિત્રો એ આપણા ઐતિહાસિક સામતસર તળાવમાં ઠલવવામાં આવી રહ્યું છે. આપણા સિનિયર સિટીઝનો, હાટકેશ્વર ગ્રુપ ને કેટલાય બધા મિત્રોએ સામતસર તળાવની સ્વચ્છતા માટે થઈ અને મહેનત કરતા હતા, એ પણ આપણે તમને મિત્રો બધાને બતાવ્યું હતું. તો હવે તમે વિચાર કરો, હું અહીંયા ઊભો છું તો પણ આમ ટી શર્ટ નાકે દઈ દેવું પડે એટલું દુર્ગંધ આ પાણી મારી રહ્યું છે. અને આ પાણી અહીંયાથી સીધું જ સામતસર તળાવમાં છોડવામાં આવી રહ્યું છે મિત્રો. તો જો કોઈની લાગણી દુભાય ને તો કાલ કહેજો, તો આપણે પાલિકાએ રજૂઆત કરવા જવું છે કે ભાઈ આવું તો ન હાલે. ભૂગર્ભ ગટરનો જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કોન્ટ્રાક્ટર શહેર ભાજપ પ્રમુખ અજય રાવલના સાવ નજીકના છે, એ તમને મને બધાને ખબર છે. અને એટલા માટે જ એની આવી હિંમત થાય છે કે જાહેર રોડ ઉપર મશીન મેકીને એક બાજુ જે છે એ રોડ અડધો બ્લોક કરી અને પછી દૂષિત પાણી જાહેરમાં જે ઐતિહાસિક સામતસર તળાવ છે મિત્રો એમાં છોડવામાં આવી રહ્યું છે. અને તેમ છતાં પણ આ મળદને કોઈ કંઈ કહી નથી શકતું. તમે વિચાર કરો, અને આવું ને આવું મિત્રો હાલ્યું તો પછી કાલ સવારે તમારા ઘરમાં પાણી નાખી દેવાના છે આર્ય, એ પણ એક વાત હકીકત છે. એટલે ક્યાં સુધી આમની સામે તમે નહીં બોલો અને ક્યાં સુધી બધા ચાપલુસી કરતા રહીશું કે નહીં નહીં તમે જ વિકાસ પુરુષને, નહીં નહીં તમે જ આ, અને ઘણાને પાલિકાની ટિકિટો લેવી છે અને ઘણાને બધાને ઘણું બધું છે, હમણાં પાલિકાની ચૂંટણી પણ આવે છે મિત્રો. એટલે ક્યાં સુધી આવી બધી ચાપલુસી કરતા રહીશો? આપણું મિત્રો આ સામતસર તળાવ, એમાં તમને મને બધાને મિત્રો ખબર છે, ત્યાં કોઈને મચ્છી મારવા પણ દેવામાં આવતી નથી. એક વખત આવું થયું હતું તો આખા શહેરીજનોએ રેલીઓ કાઢીને રજૂઆત કરી હતી. હળવદમાં નોનવેજની દુકાનો બંધ કરાવી દીધી હતી, નથી વરી પાછી અત્યારે ચાલુ થઈ ગઈ છે, પરંતુ અત્યારે કોઈને કંઈ લાગણી દુભાતી નથી, એ મહત્વની વાત છે. આ મિત્રો તમે જુઓ અત્યારે કે આ દૂષિત દુર્ગંધ મારતું પાણી આપણા સામતસર તળાવમાં જે છે મિત્રો એ છોડવામાં આવે છે. સામતસર તળાવની શોભા વધે તે માટે જે તે સમયે નર્મદાના નીરથી તળાવને ભરવામાં આવ્યું હતું. અત્યારે તેની કંઈ જરૂર નથી, કારણ કે વરસાદ જ આ વખતે એટલો થયો તો ગટરનું ગંદુ પાણી એ આમાં છોડવામાં આવે. રમજાનભાઈ બેલીમ કહી રહ્યા ચીફ ઓફિસર ફોન નથી ઉપાડે, એ નહીં ઉપાડે, આજ રવિવાર છે એટલે એમને રજા છે. તમે વિચાર કરો આ, અને પાછા આ લાઈવ આપણે દ્રશ્યો બતાવી છે, કોઈ વિડીયો મેકલો અને આપણે બતાવી એવું કંઈ નથી મિત્રો. અને સામે ઉપર દુર્ગંધ એટલું મારે, દુકાન વાળા સામે બધા જો બે ત્રણ ખુલ્લા છે, પરંતુ આમાં કોઈ કંઈ બોલશે નહીં. મેં ઉપર હળવદમાં વરસાદ ચાલુ છે, નથી મિત્રો હળવદમાં વરસાદ.
હળવદ પીજીવીસીએલ સ્ટોરની સામે ગટરનું ઢાંકણું જ નથી. ગટરનું ઢાંકણું તો માની લીધું કે નથી તો એ આવશે, પણ આ તળાવમાં મને ખબર છે કેટલા એમાં વૃદ્ધ જે મહિલાઓ છે ને મિત્રો, એ વૃદ્ધ મહિલાઓ તો ત્યાં આગળ નાહવા માટે જાય છે, કારણ કે મહત્વ છે આપણા સામતસર તળાવમાં. ઓલી બાજુનું જે સામતસર તળાવ છે ને મિત્રો, એ બાજુ તો સ્વામિનારાયણના ત્યાં પગલાની છે. એટલે એ ભક્તિનંદન દાસ જે આપણા સ્વામી છે ને, એમની પાસે આપણે બેહીને તો આપણને ખબર પડે કે આ આપણું સામતસર તળાવ કેટલું ઐતિહાસિક છે મિત્રો, અને કેટલું પૌરાણિક છે અને આનું શું મહત્વ છે. અમે તેમની પાસેથી જાણેલું છે મિત્રો. અહીંયા આગળ જે કથાની બેહવરાવતા ને ત્યારે બાઇટને આપણે કરવા ગયા હોય ને તો એમની પાસેથી અમે જાણેલું છે મિત્રો. અને આ તળાવમાં નાહવા માટે થઈ અને એનું નાહવાનું એક અનેરું મહત્વ છે. હવે અત્યારે મશીન બંધ કરી દીધું, કદાચ આ જોયા પછી આમને કંઈ ફોન બોન આવી ગયું હશે કે બંધ કરી દો એમ, પણ 1.5-2 કલાકથી આમને મશીન હાંક્યું એનું શું? એમ આની સામે શું કાર્યવાહી થશે? હમણાં હું ભેગો છું. તો તમે વિચારો, આપણું ઐતિહાસિક સામતસર તળાવ અને એ તળાવમાં ગટરનું પાણી છોડવામાં આવે, દુર્ગંધ મારતું પાણી, અને છતાંય ભેગો છું. તો તમે વિચાર કરો, અત્યારે તો મિત્રો આ મશીન બંધ કરી દીધું, તો આવું તો થોડું હાલે. અને મારું કહેવાનું એ થાય છે કે કેટલાયની ઘડીએ ઘડીએ લાગણીઓ બહુ ડૂબી જાય છે. તો આ ઘટનામાં એમની લાગણી દુભાવવી જોઈએ ખરેખર, કારણ કે આ સામતસર તળાવમાં મિત્રો આપણા જ વડીલો જે છે એને ઐતિહાસિક માનીને ત્યાં આગળ સ્નાન કરવાનું મહત્વ જે છે મિત્રો એ ગણે છે અને ત્યાં સ્નાન કરવા જાય છે. અને આ તળાવમાં આ લોકો ગટરનું ગંદુ દુર્ગંધ મારતું પાણી જે છે મિત્રો એ પાણી છોડી રહ્યા છે અને પાછા જાહેર રોડ ઉપર છાનું માનું ટેન્કર ભરીને કોઈ અંધારું હોય, અવાવરું જગ્યા હોય ને એ બાજુ જઈને છોડી દે તો કંઈક વાત જુદી છે. જાહેર રોડ ઉપર શિવ એગ્રોની સામે જે સરા ચોકડી છે, આ સરા ચોકડી પાસે એક બાજુની સાઈડ બંધ કરી દીધી સામેથી અને જાહેર રોડ ઉપર આ પાણી જે છે એ આ પાણી છોડી રહ્યા છે અને તેમ છતાંય આમને કોઈ કહેવાવાળું છે નહીં. નોનવેજની દુકાનો ઘર ઘરના તો ચલાવતા હશે, નહીંતર ગ્રાહક આવતા તો હશે જ ને. ભાઈ, આ ગાજર ક્યાં ચાલુ છે? હળવદનો વિકાસ છે. એટલે ખાસ આ મિત્રો બતાવવા માટે અને જે હળવદના કહેવાતા જે આગેવાનો છે એ આગેવાનોને વિનંતી કે કાલ તમે બોલજો ને કાલ પાલિકાએ રજૂઆત કરવા આવજો. પછી એક મહત્વની ટકોર એ આપણે કરશું કે વેપારી આગેવાનો જે છે, જો કોઈ લારી રોડ વચ્ચે થોડીક અડધી રહી હોય કે પછી કોઈ સીએનજી રિક્ષા ચાલક એના પેસેન્જર લેવા માટે, કારણ કે એ 200-500 કમાય તેનું ઘર હાલે, તો એ જો થોડો રોડ વચ્ચે ઊભો હોય તો આગેવાનો લેખિતમાં રજૂઆત કરવા પોલીસ મથકે પોગી જાય છે અને લારીવાળાને એ સીએનજી રિક્ષાવાળાને કંડગટ કરે છે. તો એ વેપારી આગેવાનોને મારી એક વિનંતી છે કે તમને શરમ નથી આવતી, તમને નથી થતું કે આ હળવદ આપણું જ છે અને આપણા ઐતિહાસિક સામતસર તળાવમાં દુર્ગંધ ગટરનું મારતું દૂષિત આવ ગંધારું પાણી આ કોન્ટ્રાક્ટરો છોડી રહ્યા છે, તો પછી આપણી કહેવાની ફરજ નથી આવતી, આગેવાનોની ફરજ નથી આવતી? આપણે સામતસર તળાવના વધામણા કરવા જઈએ છીએ અને વધામણા કરીને પછી પાછળથી આ હાવ ગોબરું ગંધાતું પાણી આપણે છોડવાની છૂટી આપી દઈએ છીએ, તો એ એમને શરમ નથી આવતી? તો હવે મિત્રો જોવાનું એ એક છે કે આ દુર્ગંધ મારતું જે પાણી, અને આજ તો આજે આપણને દેખાણું, અમુક બે ત્રણ મિત્રોના ફોન આવ્યા, ખરા આવું હોય હાવ. તો હવે પછી આ કોન્ટ્રાક્ટરની સામે અને આ શું પાલિકા સામે આગેવાનો કેવું એમનું વલણ રહે છે એ આવતા દિવસોમાં ખબર પડશે. પણ જો કોઈની ખરેખર લાગણી દુભાણી હોય અને ખરેખર જો એવું હોય કે નહીં આપણું હળવદનું ઐતિહાસિક જ છે સામતસર તળાવ અને એને આપણે ઐતિહાસિક જ રાખવાનું છે, અને જો કોઈની લાગણી દુભાણી હોય તો અમે સાથે આવશું. કાલે આપણે પાલિકાએ ચીફ ઓફિસરને રજૂઆત કરવા જઈશું મિત્રો. આભાર.